નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં ઠાકોર પરિવારની દીકરીએ જૈન સાધ્વી તરીકે દીક્ષા લીધી. શહેરમાં વરસીદાન શોભાયાત્રા નીકળી. વડનગર નદીઓડ વિસ્તારના મોટોવાસના ઠાકોર પરિવારની દીકરીએ આજે જૈન સાધ્વી તરીકે દીક્ષા ગ્રહણ કરવા જતા શહેરમાં ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું હતું. આ પાવન પ્રસંગ નિમિત્તે વડનગરમાં ભવ્ય વરસીદાન શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રા દરમિયાન શહેરના વિવિધ માર્ગો પરથી ધ્વનિ, ભજન કીર્તન અને ધર્મની મંગલધૂન સાથે લોકોએ ઉમંગપૂર્વક સ્વાગત કર્યું હતું. સ્થાનિક શ્રદ્ધાળુઓ અને નાગરિકોએ આ અનોખી દીક્ષા પ્રસંગને આધ્યાત્મિક ઉત્સવ તરીકે ઉજવ્યો હતો. પરિવારના સભ્યોએ જણાવ્યું કે આ દીકરીએ જગતના દરેક જીવમાં આધ્યાત્મિક ચેતના જગાડે અને સદગુરુના જ્ઞાનથી પૃથ્વીના પાંચ તત્વોમાં એકરૂપ બની સાચા સંન્યાસી માર્ગે આગળ વધે તેવી સૌએ પ્રાર્થના કરવી જોઈએ. આ પ્રસંગે ઠાકોર પરિવાર સહિત અનેક ધાર્મિક નેતાઓ, સમાજના પ્રતિનિધિઓ અને નાગરિકોએ હાજરી આપી હતી. સમગ્ર શહેરમાં શાંતિ, સદભાવ અને આધ્યાત્મિક આનંદનો માહોલ છવાઈ ગયો હતો.
ધાર્મિક.